વડોદરામાં હરણી તળાવમાં વિદ્યાર્થીઓ ડૂબ્યા છે. વડોદરાની આ ઘટના હાલ એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. 5થી વધારે વિદ્યાર્થીઓને બચાવી લેવામાં આવ્યા. વિદ્યાર્થીઓ બોટિંગ કરતા એ સમયે દુર્ઘટના ઘટી હતી. 10 વિદ્યાર્થીઓ આ બોટમાં સવાર હતા, જેમાંથી વિદ્યાર્થીઓ એ પાણીમાં ડૂબ્યા. ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી અને આ દુર્ઘટનામાં એક વિદ્યાર્થીનું મોત નીપજ્યું છે. આ સાથે જ 5થી વધારે વિદ્યાર્થીઓને બચાવી લેવામાં આવ્યા છે. દુઃખદ વાત એ કહી શકાય કે એક વિદ્યાર્થીનું મૃત્યુ થયું છે. વડોદરાની આ ઘટના, વડોદરાના હરણી તળાવમાં વિદ્યાર્થીઓ ડૂબ્યા. આજ બાબતે વધુ માહિતી માટે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અલ્પેશ સુથાર. અલ્પેશ, vadodara હરણી તળાવની દુઃખદ ઘટના ઘટી છે, અત્યારે શું વિગતો?
બિલકુલથી ધરતી વાત કરવામાં આવે તો વડોદરાનું જે હરણી તળાવ છે તે આપ જોઈ શકો છો તે રીતે આજે હરણી તળાવની અંદર બોટિંગ કરવા આવેલા જે 5 વિદ્યાર્થીઓ હતા તે ડૂબ્યા હતા. એટલે કહી શકાય કે હાલ જે તમામ વિદ્યાર્થીઓ હતા તેમને ફાયર વિભાગની જે ટીમ અહીંયા ઘટના સ્થળે પહોંચી છે તેમના દ્વારા બહાર કાઢવાનો પ્રયાસ છે તે કરવામાં આવી રહ્યો છે. ક્રેનની મદદ છે તે અહીંયા લેવામાં આવી રહી છે. જોકે કમનસીબની વાત એ છે કે એક વિદ્યાર્થીનું અહીંયા મોત થયું છે, જોકે 5 વિદ્યાર્થીઓ હજુ પણ લાપતા છે. પોલીસનો સમગ્ર કાફલો છે તે હાલ ઘટના સ્થળે પહોંચ્યો છે. સમગ્ર પરિસ્થિતિનો તાગ મેળવવાનો હાલ તેમના દ્વારા પ્રયાસ કરવામાં આવી રહ્યો છે. એક બોટની અંદર 25થી 30 લોકો સવાર હતા તેવું સૂત્રો દ્વારા હાલ જાણવા મળી રહ્યું છે. જોકે બોટની કેપેસિટી કેટલા લોકોની હતી તે હજી સુધી જાણી શકાયું નથી, પરંતુ જે રીતે અહીંયા સૂત્રો તરફથી માહિતી મળી રહી છે તે રીતે 25થી 30 લોકો બોટની અંદર સવાર હતા અને બોટ જ્યારે પલટી ખાધી ત્યારે તમામ લોકો છે તે ડૂબ્યા હતા. જોકે ફાયર વિભાગની ટીમ દ્વારા જે ડૂબેલા લોકો છે તેમને બહાર કાઢવાની વાત છે તે કરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો તે રીતે આ સીધા દ્રશ્યો હરણી તળાવના છે અને હરણી તળાવ ખાતે બોટિંગ ચાલી રહ્યું હતું અને બોટિંગ દરમિયાન આજે એક બોટ હતી તે પલટી ખાઈ ગઈ અને તેના જ કારણે આજે 25 જેટલા જે બોટમાં સવાર લોકો હતા તે ડૂબ્યા હતા. તમામ અત્યારે જે પદાધિકારીઓનો કાફલો છે તે અહીંયા પહોંચ્યો છે. પોલીસનો સ્ટાફ પણ ઘટના સ્થળે છે, સાથે સાથે ફાયર વિભાગની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચી અને જે પણ ડૂબેલા છે તેમને બહાર કાઢવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. જોકે હજી સુધી કેટલા અંદર ડૂબેલા છે, કેટલા લાપતા છે તેનું કોઈ ચોક્કસ આંકડો બહાર નથી આવ્યો, પરંતુ જે રીતે માહિતી મળી રહી છે 25થી 30 લોકો અહીંયા સવાર હતા અને બોટ પલટી ખાધી ત્યારે તમામ લોકો છે તે આ તળાવની અંદર ડૂબ્યા છે. આપ સીધા દ્રશ્યો છે તે હરણી તળાવના જોઈ શકો છો. હું તમને આજે બોટ પલટી ખાધી તેના દ્રશ્યો બતાવીશ કે આજે 16 સીટરની બસ હતી અને 25થી 30 લોકો અંદર બેસાડ્યા હોવાની વાત સામે આવી છે. અનેક સવાલો અહીંયા ઊભા થઈ રહ્યા છે કે જો બોટની કેપેસિટી નહોતી તો કેમ આટલા લોકોને અંદર બેસાડવામાં આવ્યા. મહત્વની વાત છે કે બોટમાં માત્ર 16 સીટ જ હતી, તેમ છતાં પણ 25થી 30 લોકો અંદર સવાર હતા. બોટિંગ ખબર છે કે બોટિંગ ખૂબ જ જોખમી પ્રક્રિયા છે, તળાવ ખૂબ જ ઊંડું છે, તેમ છતાં પણ આ બોટની અંદર 25થી 30 લોકોને બેસાડવામાં આવ્યા અને ત્યારબાદ બોટ પલટી પણ મારી.
અલ્પેશ, 5 વિદ્યાર્થીઓને બહાર કઢાયા છે.
એટલે અને જે લોકો છે તે હાલ અંદર ડૂબ્યા છે. જોકે બિલકુલ ધરતી, 5 લોકો જે વિદ્યાર્થીઓ હતા તેમને બહાર કાઢી નાખવામાં આવે છે. જોકે ખાનગી શાળાના બાળકો છે તે અહીંયા બોટિંગ કરવા માટે આવ્યા હતા અને બોટિંગ કરતા કરતા જ આજે બોટ છે તે પલટી મારી હતી અને ત્યારબાદ તમામ લોકો છે તે અહીંયા ડૂબ્યા હતા. ફાયર વિભાગની ટીમ પણ હાલ ઘટના સ્થળે પહોંચી છે. જે તમામ અંદર દબાયેલા લોકો છે તેને બહાર કાઢવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે હાલ સમગ્ર આજે તળાવ પર લોકોના ટોળા પણ અહીં ઉમટેલા જોવા મળી રહ્યા છે. સાથે સાથે તમામ જે અધિકારીઓ છે તે અહીં પહોંચ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે તો આપ સીધા દ્રશ્યો છે તે તમે જોઈ શકો છો કે તમામ જે ડૂબેલા લોકો છે તેને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. આપ જોઈ શકો છો આ સીધા દ્રશ્યો છે, જે પણ કોઈ લોકો અંદર ડૂબેલા છે તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. જોકે હજી સુધી કોઈ મોતનો ચોક્કસ આંકડો હજી સુધી સામે નથી આવ્યો, પરંતુ આજે ફાયર વિભાગની ટીમ છે જે તે બહાર કાઢવાની કામગીરી છે તે કરવામાં આવી રહી છે. અહીંયા જે ચેરમેન છે સ્ટેન્ડિંગ કમિટીના તે પહોંચ્યા છે, તેમની સાથે જ વાત કરવાનો પ્રયાસ કરીશું. આપ જોઈ શકો છો તે રીતે. શું કહેશો સર?
મેં કીધું એમ કે અત્યારે પ્રાથમિકતા તો બાળકોની રેસ્ક્યુ કરવાનો, બાળકોને ડેડ બોડી કાઢવાની છે અને એ કર્યા પછી આપણને ખબર પડશે કે શું જાનહાની થઈ છે, શું પ્રકારનું નુકસાન થયું છે, શું નિષ્કાળજી રાખવામાં આવી છે. આ તમામ તપાસ કરી અને બક્ષવામાં નહીં આવે.
સર, કેટલા બાળકો છે?
અંદાજ નથી અત્યારે. 6 જેટલી બોડી કાઢી છે. અલગ અલગ લોકો અલગ અલગ વાત કરી રહ્યા છે, 15 હતા, 25 હતા, પણ બેસવાથી બોટનું બેલેન્સ ગયું. લાઈફ જેકેટ પહેર્યા હતા, પરંતુ જગ્યા ઉપર તરવૈયા રાખવા જોઈએ, કારણ કે જ્યારે પણ બોટિંગ કે એવું કે શું કરતા હોય તો એ નિષ્કાળજી દેખાઈ રહી છે. થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સ હતો. ન્યૂ સનરાઈઝ સ્કૂલના બાળકો પિકનિક પર આવ્યા હતા. જ્યારે પિકનિક પર આવ્યા અને આવો બનાવ બને તો કહેવાય કે ખૂબ મોટો ગુજારો બનાવ કહેવાય.
કેટલા લોકોના મોત થયા છે?
હજુ અંદાજ નથી આવ્યો, કારણ કે આમાં કર્યા પછી જ ખબર પડશે.
ડેથ
5-6 જેટલી બોડી રેસ્ક્યુ થઈ છે.
સર, તમામના મોત થયેલા છે રેસ્ક્યુ થયેલી બોડી?
હજુ મારી પાસે રિપોર્ટ નથી. એ એસએસજીમાં ગયા પછી એસએસજી ડૉક્ટર જોયા
સર, આ બોટની કેપેસિટી કેટલા લોકોની હોય છે ને કેમ આટલા બધા બે?
એ પણ મને અત્યારે અંદાજ નથી. આપણે બોટની કેપેસિટી, તમામ વસ્તુની તપાસ કરી અને આગળની કાર્યવાહી કરીશું.
પણ છ છ લોકો જીવતા હતા એવું કેવું તબીબોનું કેવું છે, એવું કઈ વાત થઈ હશે?
મુવમેન્ટ હતી નહીં, બોડી ફીકી પડી ગઈ હતી, એટલે જ્યાં સુધી ડૉક્ટર જોઈ અને ડેથ સર્ટિફિકેટ ના આપે ત્યાં સુધી કહેવું મુશ્કેલ છે. આગળનું જે ડેથ ડિક્લેર કરે, એસએસજી હોસ્પિટલમાં જાય, પીએમ થાય, એટલે આ તમામ પ્રક્રિયા પતી જાય પછી જ આપણે સાચો આંકડો મળશે. અત્યારે કામગીરી ચાલી.